ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં ફરી ગેસ લીકેજની ઘટના. ઘોઘંબા તાલુકાના રણજીતનગર વિસ્તારમાં આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં ફરી એકવાર ઝેરી કેમિકલ ગેસ લીકેજની ઘટના બની હતી. કંપનીના એક બોઇલરમાંથી અચાનક ગેસ લીકેજ થતાં કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. અચાનક ફેલાયેલા ધુમાડાના ગોટેગોટા દૂરથી જ દેખાતા હતા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ખાસ નોંધનીય છે કે આથી લગભગ વીસ દિવસ અગાઉ, એટલે કે દસ સપ્ટેમ્બરના રોજ પણ આવી જ ઘટના બની હતી. તે વખતે બાર જેટલા લોકો ગેસ ગળતરની અસરથી પીડાઈ ગયા હતા, જેમાંથી એકનું મોત પણ થયું હતું. આ નવી ઘટનાએ ફરીથી કંપનીની સુરક્ષા વ્યવસ્થા અંગે સવાલો ઊભા કર્યા છે. ગેસ લીકેજના કારણે આસપાસના લોકોમાં ભારે ચિંતા ફેલાઈ છે. અચાનક થયેલી આ ઘટનાથી લોકો ઘરમાંથી બહાર નીકળી ગયા હતા. ગ્રામજનોમાં વાતચીત ચાલી રહી છે કે કંપનીમાં વારંવાર ગેસ લીકેજ થવા પામે છે, છતાં પણ સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય તપાસ અને કડક પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે જો આવી રીતે વારંવાર અકસ્માતો બનશે તો ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. લોકોમાં આ કંપની પ્રત્યે ભારે નારાજગી વ્યાપી ગઈ છે અને તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગણી પણ ઉઠવા પામી છે. આ ઘટના પછી એકવાર સ્પષ્ટ થયું છે કે ઉદ્યોગોમાં સુરક્ષા સાધનો અને પ્રોટોકોલનો કડક અમલ કરવો અત્યંત જરૂરી છે, નહીંતર આવા બનાવો સામાન્ય જનજીવન માટે અને માનવ જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે.